ભરૂચમાં દૂધધારા ડેરી ખાતે સહકારથી સમૃદ્ધિ અંતર્ગત સેમિનાર યોજાયો હતો. ડેરીના સ્થાપના દિવસની ઉજવણી કરાઈ હતી, જેમાં વિગતવાર માહિતી આપવામાં આવી.
ભરૂચની દૂધધારા ડેરી ખાતે સહકારથી સમૃદ્ધિ અભિયાન અંતર્ગત સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સભાસદો ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ દૂધધારા ડેરી ખાતે સહકારથી સમૃદ્ધિ અભિયાન અંતર્ગત એક મહત્વપૂર્ણ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. આ સેમિનાર દરમિયાન અભિયાન અંતર્ગત અમલમાં રહેલી વિવિધ સહકારી યોજનાઓ, દૂધ ઉત્પાદકોને મળતી સુવિધાઓ તેમજ સરકાર દ્વારા આપવામાં આવતી સહાય અંગે વિગતવાર માહિતી આપવામાં આવી. સેમિનાર સાથે જ દૂધધારા ડેરીની સ્થાપનાના છાસઠ વર્ષ પૂર્ણ થતાં ઉજવણી પણ કરવામાં આવી. આ અવસરે કેક કટિંગ સહિતની ઉજવણીનો કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં દૂધધારા ડેરીના વાઇસ ચેરમેન સંજયસિંહ રાજ, મેનેજિંગ ડિરેક્ટર નરેન્દ્ર પટેલ સહિતના ડેરીના આગેવાનો, અધિકારીઓ અને દૂધ ઉત્પાદકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આગેવાનોએ સહકાર ક્ષેત્રની મહત્વતા અને દૂધ ઉત્પાદકોના આર્થિક સશક્તિકરણ માટે સહકારી સંસ્થાઓની ભૂમિકા ઉપર પ્રકાશ પાડ્યો.
સૌને નમસ્કાર. સહકારથી સમૃદ્ધિ એ આપણા ગુજરાતના પનોતા પુત્ર અને દેશના સહકારતા મંત્રી અમિતભાઈ શાહ સાહેબે દરેક સંસ્થાઓને, એટલે સહકારી સંસ્થાઓને એકબીજાની જોડે જોડવાનો એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવાનું કામગીરી કરેલી છે. તેની અંદર દરેક મંડળીઓને બેંકની હાથે જોડાઈને માઇક્રો એટીએમની સુવિધાઓ ઉપલબ્ધ કરવાની છે. સારું કામ થાય છે. તે સંદર્ભમાં આજની તારીખે હાંસોટ, અંકલેશ્વર, ભરૂચ અને વાગરા ચાર તાલુકાની બેઠક હતી. બેઠકની અંદર ખૂબ સારો એકબીજાને માર્ગદર્શન આપ્યું. અમારા એમડી સાહેબે, બેંકના કર્મચારીઓએ, અમારી સંસ્થાના ડિરેક્ટરશ્રીઓએ તમામે માહિતી પૂરી પાડી. અને આજે યોગાનુયોગ અમારી દૂધધારા ડેરીના જન્મદિવસ છે, છાસઠ વર્ષ પૂર્ણ થયા છે, અઢાર બાર. એટલે યોગાનુયોગ એવું થયું કે ભાઈ, આજે સંસ્થાનો જન્મદિવસ અને એમડી સાહેબ, તમામ સ્ટાફ સાથે અમે કેક કાપી ઉજવણી કરી છે. વંદન.
નમસ્કાર, ગુડ મોર્નિંગ. આજના આ દિવસે સહકાર સે સમૃદ્ધિ પ્રોજેક્ટ હેઠળ જે નરેન્દ્ર મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબના સહકાર સે સમૃદ્ધિના પ્રોજેક્ટ હેઠળ જે કાર્યક્રમોનું આયોજન થાય છે, એના ભાગરૂપે અને આજે જીએસસી બેંક, દૂધધારા ડેરી, તમામ ડેરી તથા જિલ્લા બેંક, મધ્યસ્થ જિલ્લા કોઓપરેટિવ બેંક તરફથી આજે અહીંયા સહકારથી સમૃદ્ધિ અંતર્ગત જે યોજનાઓ ચાલી રહી છે એને સમજ આપવા માટે જે આજે પ્રોગ્રામ કર્યો છે, તેમાં આજે હાજર રહેલા સર્વે ડિરેક્ટર શ્રી, વાઇસ ચેરમેન શ્રી, માજી ડિરેક્ટર શ્રી, બેંક તરફના પ્રતિનિધિઓ તથા જીએસસી બેંકના પ્રતિનિધિ સર્વે વાગરા, આમોદ, ભરૂચ અને અંકલેશ્વર તાલુકામાંથી પધારેલ સારા સર્વે આપણા ચેરમેનશ્રીઓ, સેક્રેટરીશ્રીઓ અને તમામ સ્ટાફ આજે હાજર રહીને બધી સમજ આપવામાં આવી, જેથી સહકારથી સમૃદ્ધિનો પ્રોજેક્ટ સો ટકા સફળ કરી શકાય. આ નિમિત્તે આજે દૂધધારા ડેરીને અઢાર બાર ઓગણીસો જે ઓગણસાઠમાં જે રજિસ્ટ્રેશન થયું, એના આજે જન્મદિવસ નિમિત્તે આજે બી બધાને કેક કાપીને, પ્રોગ્રામ કરીને સારા બધા ડેરીના કર્મચારીઓ તથા અધિકારીઓ ઉપસ્થિત રહી અને એને ઉજવણી કરવામાં આવી. બધાને આનંદથી બધાને સમજાવ્યું અને આ પ્રોગ્રામ સો ટકા સમૃદ્ધ થાય, સક્ષમ થાય એ રીતે બધાને આપણે પ્રોગ્રામ સફળ કર્યો છે. આભાર.